કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાસઠ રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને સાઠ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. રાપર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને બાર રૂપિયાથી એક હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. બોટાદ એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી બે હજાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. જોઈએ આગળ. ધ્રોલ એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. મોરબી એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને પાસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. સાણંદ એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર સાતસો ને એક રૂપિયો. પાટણ એક હજાર ચારસો ને બોતેર રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને એકોતેર રૂપિયા. કોડીનાર એક હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વાંકાનેર એક હજાર બસો ને એકાવન રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને ચોત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. જસદણ એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને એકસઠ રૂપિયા. હારીજ એક હજાર બસો ને ત્રણ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અમે તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.